અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટીતંત્રે પ્રવાસીઓ માટે એક નવો નિયમ લાગુ કર્યો છે, જે અમેરિકામાં રહેવા અને કામ કરવાની મંજૂરી પર સીધી અસર કરશે. આ નવો નિયમ ઈએડી ધરાવતા પ્રવાસીઓને કામ કરવાની મંજૂરી નહીં આપે, જેમણે પોતાની વર્ક પરમિટની મુદત પૂર્ણ થયા પહેલા જ વિઝા રિન્યુઅલ માટે અરજી આપી છે. આ નિયમ પૂર્વે પ્રમુખ જો બાઇડનની વિઝા રિન્યુઅલનો જવાબ આવે ત્યાં સુધી પ્રવાસીઓને કામ કરવાની મંજૂરી આપવાની નીતિનો અંત લાવશે. યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસના ડિરેક્ટર જોસેફ એડલોએ જણાવ્યું હતું કે પ્રમુખ ટ્રમ્પના નિર્દેશો હેઠળ તેમની એજન્સી હવે વિદેશી નાગરિકોની તપાસ અને વેરિફિકેશનને નવો આકાર આપી રહી છે. આ પગલું સામાન્ય છે, જેનાથી ખાતરી આપવામાં આવશે કે કોઈ પણ વિદેશી નાગરિકને કામ કરવાની મંજૂરી અને ડોક્યુમેન્ટ્સ રિન્યૂ કરતા પહેલા તેની યોગ્ય તપાસ અને સ્ક્રીનિંગ કરવામાં આવે. તમામ વિદેશી નાગરિકોએ યાદ રાખવું પડશે કે અમેરિકામાં કામ કરવાનો કોઈ અધિકાર નથી, પરંતુ એક વિશેષાધિકાર છે. ઈએડી એક એવો દસ્તાવેજ છે જે પ્રવાસી અને શરણાર્થી અરજદારોને અમેરિકામાં કામ કરવા મંજૂરી આપે છે. ગ્રીન કાર્ડ ધારકો અને H-1B, L-1 અને O-1 visa ધારકોને ઈએડીની જરૂર પડતી નથી, પરંતુ અમુક H-4 visa ધારક જીવનસાથી, ગ્રીન કાર્ડ ધારક જીવનસાથી અને F-1 વિદ્યાર્થીઓને ઈએડીની જરૂર પડે છે. વધુમાં, વિઝા રિન્યુઅલની પેન્ડિંગ અરજી ધરાવતા અરજદારોને ઈએડી આપવામાં આવે છે. ઈએડી ધરાવતા મોટાભાગના લોકોને આ નિયમ હેઠળ આવરી લેવામાં આવશે, જેમાં ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી ડીએચએસે જણાવ્યું હતું કે યુએસસીઆઈએસ ભલામણ કરે છે કે વિદેશી નાગરિકો તેમના ઈએડી સમાપ્ત થાય તેના 180 દિવસ પહેલા રિન્યૂ કરે. અરજી જેટલી મોડી થશે, તેમની કાર્ય અધિકૃતતા અસ્થાયી રૂપે સસ્પેન્ડ થવાની શક્યતા એટલી જ વધારે છે. વધુમાં વિભાગે સ્પષ્ટતા કરી હતી કે આ નવો નિયમ 30 ઓક્ટોબર 2025 પહેલા આપમેળે લંબાવવામાં આવેલા ઈએડી પર લાગુ થશે નહીં. નવા નિયમ અનુસાર, જે ઇમિગ્રન્ટ્સ 30 ઓક્ટોબર 2025ના રોજ અથવા તે પછી તેમના ઈએડીના રિન્યૂ માટે અરજી કરે છે, તેમને હવે આપમેળે એક્સટેન્શન મળશે નહીં. મર્યાદિત અપવાદો ફક્ત અમુક પરિસ્થિતિઓમાં જ કરવામાં આવશે, જેમ કે ટીપીએસ સંબંધિત રોજગાર દસ્તાવેજો માટે. યુએસસીઆઈએસે જણાવ્યું હતું કે આ ફેરફાર હવે ઇમિગ્રન્ટ્સની વધુ વારંવાર તપાસ કરવાની મંજૂરી આપશે, જેનાથી એજન્સી છેતરપિંડી અટકાવી શકશે અને સંબંધિત નુકસાનકારક ઈરાદા ધરાવતા વ્યક્તિઓને ઓળખી શકશે. આવા વ્યક્તિઓનો દેશ નિકાલ કરવામાં આવશે. ગુજરાતી સમાજ અમેરિકાના ઇમિગ્રેશન માળખામાં એક મોટો હિસ્સો ધરાવે છે, ખાસ કરીને H-4 visa પર આધારિત જીવનસાથીઓ અને F-1 વિદ્યાર્થીઓમાં. H-4 વિઝાધારક જીવનસાથીઓની વાત કરીએ તો ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ મોટી સંખ્યામાં H-1B visa પર અમેરિકામાં કામ કરે છે. તેમના જીવનસાથીઓ H-4 visa પર હોય છે અને તેમને કામ કરવા માટે ઈએડીની જરૂર પડે છે. આ નવા નિયમને કારણે જો તેમના ઈએડી રિન્યુઅલમાં વિલંબ થાય તો ગુજરાતી પરિવારોની આવક પર સીધી અસર પડશે અને તેમને બેરોજગાર રહેવું પડી શકે છે. વિઝા રિન્યુઅલ પ્રક્રિયામાં લાંબો સમય લાગી શકે છે. આ દરમિયાન ગુજરાતી પ્રવાસીઓને તેમની નોકરી ગુમાવવાનું જોખમ ઉઠાવવું પડશે, જેનાથી તેમના આર્થિક આયોજન અને અમેરિકામાં રહેવાની કાયદેસર સ્થિતિ પર અનિશ્ચિતતા વધશે. ગુજરાતી સમાજના સભ્યોએ હવે ઈએડી સમાપ્ત થાય તેના 180 દિવસ પહેલા રિન્યુઅલ માટે અરજી કરવી પડશે, જેથી કામ કરવાની મંજૂરી સસ્પેન્ડ થવાથી બચી શકાય. આ નિયમ ટ્રમ્પ વહીવટી તંત્રની અમેરિકા ફર્સ્ટની નીતિને રેખાંકિત કરે છે, જે કાયમી નિવાસ અને કાર્યની મંજૂરીની પ્રક્રિયાને વધુ કડક અને નિયંત્રિત બનાવશે.